અરે હા મોટા ભાઈ, સામે ગેડી દડાની રમતો ગોવાળિયા ભાઈઓ રમી રહ્યા છે. આપણે બે ભાઈ જઈ અને એમને કહેવી, અમને પણ ગેડી દડાની રમત કરો મારે. અરે ઓ ગોવાળ ભાઈઓ.
અરે હા રાજા.
અત્યારે તમે શેની રમતો રમી રહ્યા છો?
અરે રાજન, અમે કાંઈ નથી રમી રહ્યા.
અરે નહીં ગોવાળ ભાઈ નહીં, જે તમને સત્ય કહો, અમારે બંને ભાઈને તમારી ભેગો રમવું છે.
ભાઈ કહી દેવું છે? હાલ કહી દે. અરે રાજા, ગેડી દડાની રમતો રમી.
અરે હા ગોવાળ ભાઈ, જો તમે અત્યારે ગેડી દડાની રમતો રમી રહ્યા હોય તો અમારે બંને ભાઈને તમારી ભેગું ગેડી દડાની રમતો રમવી છે.
અરે હા, જો તમારે અમારી જોડે રમવું હોય તો અમારી થોડીક શરતો છે, એ તમારે મંજૂર રાખવી.
અરે હા ગોવાળ ભાઈ, જે તમારી શરત હોય તે મને મંજૂર છે. તો હા ગોવાળભાઈ, આ સોનાના દડા અને રૂપા કેરી ગેડીઓ, ચાલો આપણે હંધાય ગેડી દડાનો રમતો રમીએ. ખાંભે કમળ હાથમાં ગેડિયા રે,
કાંબે કામણાતમાં ગેડિયો રે.
રમતા એડી હેડીના બાળ રે, ખાંભે કમળ હાથમાં ગેડિયા રે.
રમતા એડી એડીના બાળ, કાંબે કામણાતમાં ગેડિયો રે. એડી દડોલે રમોયા રમતા રે. રમતા ગોવાળોની સંગાત હેડી દડુલે રામાપીર રમતા રે.
એ 900 ગાયુના ગોવાળ ઉતર્યા રે. એ રમે તો રામા રાજકુમારો સંગાત 900 ગાયુના ગોવાળો ઉતર્યા રે. અરે ભાઈ, આવી રમત તો ટાઢી નથી લાગતી.
અરે હા બા, આપણે એવી રમત રમવી પડે કે જો ગોળિયાને અને આપણને હંધાઈને મજા આવી પડે.
હે રમો રમો ગોવાળિયા રમો મારા ગળો મેલીને. હે રમો રમો ગોવાળિયા રમો મારા ગળો મેલીને. હે તમને રામો રમાડે રમો ગોવાળિયા રમો મારા ગળો મેલીને.
અચ્છા.
હે રમો રમો ગોવાળિયા રમો મારા ગળો મેલીને. એ મારા કાને તે કુંડળ શોભતા, એ મારા પગ મારા થોડી મોજડી. એ રમો રમો ગોવાળિયા રમો મારા ગળો મેકીને. હજી બાપા આમાં નથી મજા આવતી, કાંઈક હજી નવું કર્યું. અને એમાં તમે ધ્યાન રાખજો, તમે ઘણી વાર ક્યારેક ગુસ્સા કરી જાવ છો.
હા ગોળભાઈ, જે રીતે તમને મજા આવે એ રીતે જ રમત રમવાની છે.
ગંભીરે કામણ હાથમાં ગેડીયો રે આજ કોને રમતા હેડી હેડી નમાલ. ગંભીરે કામણ હાથમાં ગેડિયા રે આજ મારે હોના લાદડુલો રૂપલા ગેડિયા રે આજ કોને રમતા એવા રમતા ઓને રમતા ગોવાળો સોના દડુલો રૂપલા ગેડિયા રે એવા રામે રે દડાને ગેડિયો મારિયા રે આજ. ઓને દડો પડ્યો ભૈરવ ભૂમિ મજા. રામે રે દડાને ગેડિયો મારિયો મારિયો મારિયો.
કા મેં કીધું તું ને નથી રમાડો, મેં ના પાડી.
અરે હા ગોળભાઈ, તમે આપસમાં બંને ભાઈ વાંચશો નહીં. તમે આને ગાયોનું ધાન લઈ પોકરણગઢ તરફ ચાલતા થાઓ. હમણાં હું તમારી પાછળ ને પાછળ દડુલો લઈને આવું છું.
બહુ સારું.
અરે હા, હા, તે દડુલો ભેરવાની ભૂમિ તરફ ગયો છે. તો લાવ હું ખેતરમાં લીવડો ઘોડે ફલન માંડી અને ભૈરવ ભૂમિ તરફ ચાલતો થો.
ત્રણ સાડી અને 101 રૂપિયો રામ ભરોસે ભગવાનના આખ્યાનની અંદર ભેટ આપે.
હેવા આયા રે આયા રે દિવસો રાત મારે આય.
આયા રે આયા રે દિવસો હાથ મારે
ઓજ સમય થયો સંધ્યા. આયા રે આયા રે દિવસો રાત મારે આય.
ઓને સમય થયો સદિયા કાળ. આયા રે આયા રે દિવસો હાથ મારે.
આજ તરત લીલુડે પાલા માડિયા રે આય.
તરત લીલુડે પલાર માંડિયા રે.
ઓન ચાલા ભૈરવ ભૂમિ માં.
રે આજ.
એ પીર લીલા ને જાવાલો મારો રણુ જાવાલો આવશે.
લીલાને જાવાળો મારો રણુજાવાળો આવશે.